ભારત માતા કી જય.
જય, સોમનાથ દાદાની જય.
નરેન્દ્ર મોદી સાહેબના પ્રતાપથી અમે આજે સોમનાથના દર્શને જઈ રહ્યા છે. મોદી સાહેબના અમે ઘણા વર્ષોથી કામ કરતા છીએ, કાર્ય કરતા છીએ સંપૂર્ણ રીતે. અને આટલા 1000 વર્ષ પૂરા થાય છે સોમનાથ દાદાને, એના લાભાર્થે મોદી સાહેબના પ્રવાસન અર્થે, દર્શન અર્થે અમે લોકો સોમનાથ દાદાના દર્શને જઈ રહ્યા છે, યાત્રા કરતા છે. એમના પ્રતાપથી અમને દાદા અમારા અમને સારા દર્શન કરાવે, મોદી સાહેબનો જય જયકાર થાય, સોમનાથ દાદા અમારા પર કૃપા રહે. અમારા બધા સત્સંગી ભાઈઓ બહેનો જે બધા જતા છે બધાને દાદા શુભ દર્શન આપે એવી અમારી ઈચ્છા છે.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. ભારત માતા કી જય. અમે ભાજપના કાર્યકર બધા આજે સોમનાથ માટે અહીંથી યાત્રાનું આયોજન કર્યું છે, એમાં જઈ રહ્યા છીએ. અલગ અલગ જગ્યાએથી બધા આવી છીએ, વાપીથી, ઉમરગામ, ભિલાડ, વલસાડ, અલગ અલગ જગ્યાએથી બધા અમે સોમનાથ દાદાના દર્શનમાં જઈ રહ્યા છીએ. ત્યાં મહાદેવના મંદિરને 1000 વર્ષ પૂર્ણ થયા છે, એ માટે જે આયોજન કરવામાં આવ્યું છે એમાં અમે બધાને કાર્યકરોને સરસ એવો લાભ મળ્યો છે. અહીંથી સ્પેશિયલ કોચ અહીંયા અમારા માટે રાખી છે અને અમે સોમનાથ દાદાના દર્શને જઈએ છીએ. એ માટે અમે મોદી સાહેબનો, ભાજપનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને આટલો સરસ મજાનો લાભ આપ્યો ને આવો ને આવો લાભ ઘણી વખત અમને મળે બી છે અને આગળ પણ મળતો રહેશે. અને અમે ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરી છે કે મોદી સાહેબ આવીને આવા સારા કાર્ય કરે છે અને કરતા જ રહેશે અને આપણા ભારતમાં જે નિર્માણમાં એ કામ કરે છે એ માટે અમે એમના ખૂબ ખૂબ આભારી છીએ. ભારત માતા કી જય, સોમનાથ દાદા કી જય. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
અત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સોમનાથ, જે આપણા રાષ્ટ્રનું પહેલું જ્યોતિર્લિંગ છે, 12 જ્યોતિર્લિંગમાંથી, એ જ્યોતિર્લિંગને 1026 એટલે કે આશરે 1000 વર્ષ પહેલા નષ્ટ કરવામાં આવ્યું હતું. એ પછી જ્યારે દેશ આઝાદ થયો અને સરદાર વલ્લભભાઈ પટેલ જેમણે એમનો પ્રથમ જીર્ણોદ્ધાર કર્યો હતો, ત્યાર પછી આ 75 વર્ષના સમયમાં નરેન્દ્રભાઈ મોદીજી જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી દરેક રાષ્ટ્રના જેટલા પણ સનાતની આપણા જે જાહેર સ્થળો છે, જે ભગવંતો છે, તમામ જીર્ણોદ્ધાર થયા. અત્યારે સૌથી મોટું એટલે કે સોમનાથ સ્વાભિમાન ગૌરવ યાત્રા અત્યારે ચાલી રહી છે. અનેક અનુષ્ઠાનો, અનેક ધર્મના આયોજનો, ભજનો, કીર્તનો અને લોકો જે ઉત્સાહથી જોડાઈ રહ્યા છે, એ જ અનુસંધાને આવતીકાલે નરેન્દ્રભાઈ મોદીજી સોમનાથમાં પોતે પધારી રહ્યા છે.
અને એના માટે અત્યારે વલસાડથી લગભગ 530, 550 જેવા અમારા કાર્યકર્તા ભક્તો અને અશોકભાઈએ કહ્યું એમ સાઉથ ગુજરાતમાંથી રોજે રોજ આશરે 1200થી 1300 કાર્યકર્તાઓ જઈ રહ્યા છે. પાવન ભૂમિ, આર્ય સંસ્કૃતિ, આર્ય સંસ્કાર અને આવા યુગ પુરુષ જ્યારે રાષ્ટ્રનું રક્ષણ કરતા હોય ત્યારે આ એક વાતાવરણ છે એ સમગ્ર દેશને, સમગ્ર રાષ્ટ્રને કલ્યાણ થવો એવી ભાવના સાથે આપણને એક ઉર્જા પૂરી પાડી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, દરેકે દરેક કાર્યકર્તા પોતે પોતાના મનથી, જેવું પક્ષમાંથી જણાવવામાં આવ્યું એટલે લોકો પોતાના મનથી જોડાઈ રહ્યા છે. ફક્ત વલસાડના જ 500, 550થી ઉપરના કાર્યકર્તાઓની સંખ્યા જ બતાવે છે કે કેટલો બધો હર્ષોલ્લાસ ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકર્તાઓમાં છે.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા દેશની સંસ્કૃતિ અને આપણા દેશમાં જે સોમનાથ મંદિર, જેના 1000 વર્ષ પૂરા થયા છે અને જેનો છેલ્લો જીર્ણોદ્ધાર થયો સરદાર વલ્લભભાઈ પટેલના હસ્તે આઝાદી પછી, એને 75 વર્ષ પૂરા થાય છે. એ નિમિત્તે સમગ્ર દેશમાંથી આખા ભક્તો ત્યાં આવતીકાલના પ્રોગ્રામમાં મોદી સાહેબ પધારવાના છે. ત્યાં આજે વલસાડ ખાતેથી ટ્રેનમાં વલસાડ, નવસારીથી નવસારી અને ડાંગ જિલ્લાના 1300 જેટલા ભક્તજનો મોદી સાહેબના કાર્યક્રમમાં જઈ રહ્યા છે.
આશરે કેટલા ભક્તો જઈ રહ્યા છે?
ટોટલ નવસારી, વલસાડ અને ડાંગ ત્રણ જિલ્લાના 1300 કરતાં વધારે ભક્તો જઈ રહ્યા છે. છેલ્લા 4 દિવસથી દક્ષિણ ગુજરાતમાંથી સુરતથી સુરત, તાપી, સુરત મહાનગર, ભરૂચ, નર્મદા અને આજે આ ચોથો દિવસ છે. રોજે જ 1300થી 1400 લોકો ટ્રેન દ્વારા, બાકીના પોતપોતાની રીતે વાહનો દ્વારા સોમનાથ જઈ રહ્યા છે.